થોડી હતી.
બહુ સારી આવડે છે, બહુ સારી આવડે છે.
हमको भावनगर आना है तो मंगलवार में आना है। हमारी पत्नी का हाथ दुखता है ना, उसको से दवाखाने ले जाता है।
આવજો.
બાકી હોય તો જોઈને આવજો.
ખબર છે કેમ જવાનું છે મારે?
નહીં, મને નથી ખબર.
અચાનક. તો તમે છે ને વિલોગ જોઈ લેજો, તમને ખબર પડી જશે.
એવું છે એમ ને?
હા.
સરસ.
કાંઈ તૈયારી નથી એટલી બધી અત્યારે ફટાફટ.
તો આટલા બધા કપડા લઈ જવાના છે તારે?
હવે હું સીધી એ કહેવાય ને કે દિવાળી કરીને જ આવીશ, હવે નથી આવું. તમને છે ને બાથુસ મારી હારે.
હું બાંધું છું? એટલા બધા કપડા તું લઈને જશો, હું બાંધું છું?
પણ હવે અચાનક જવાનું છું તો શું કરું પછી? હવે દિવાળી કરીને પછી જ આવું ને.
હા, એ પણ છે, બરોબર.
અહીંયા તો કોઈ છે નહીં, આપણે તો બધા ગામડે જ છે. તો પછી.
આ તો સારું, તું જા પછી હું આવીશ.
ક્યારે આવશો તમે?
હું આવીશ દિવાળી પૂરી થઈ જાય ને પછી.
હા, દિવાળી પૂરી થાય પછી શું કામ છે?
સ્ક્રીનશોટ મોકલ્યો.
હા.
એમાં જો તો મણિનગર પાલીતાણા છે.
તો ફાઇનલી હું ગામડે પહોંચી ગઈ છું અને મેં કીધું હતું કે અચાનક જ ગામડે આવવાનું થયું છે, પણ એનું રીઝન હું કશ આગળ તમે જોતા રહેજો. જો અત્યારે તડકો કેટલો છે. જો હું આવી ત્યાં મારા નણંદે ખાવાનું બનાવી રાખ્યું મારા માટે. જો અત્યારે ભજીયા બને છે ગરમા ગરમ, આવી જાઓ બધા. અને જો મારા પપ્પા છે, આ મારા જીજાજી છે, મને લેવા આવ્યા હતા અમને. કેમ છો પપ્પા, મજામાં ને?
સારું છે.
તો વાંધો નહીં. અને મારી મમ્મી છે. બસ હજી હાલ જ પહોંચી છું ને વચમાં શૂટિંગ નહોતું કર્યું કારણ કે જોયું નહોતું, પહેલી વાર એકલી આવી છે એટલે શૂટિંગ કરવાનું બાકી રહી ગયું હતું. અમારા ગુજરાતીમાં આવી રીતના ભાવ આપે જુઓ. ચાલો બધા જમવા આવી જાઓ.
ચાલો જમવા.
આમાં નહીં ઓલી છે આમાંથી મેં લીધી થાળની.
ચાલો જમવા ચાલો, ભજીયા ખાવા.
ભજીયા બનાવ્યા છે, આવી જાઓ બધા ભજીયા ખાવા. તો ચાલો અમે બધા જમી લઈએ, તમે બધા આવી જાઓ.
ઘડીક મને બેહડ્યો બાપડે, મને કાંઈ થાય નહીં, એમ ફ્રેશ જેવું થાય. એમ પડી ગયો પગ. પછી એને ઇન્જેક્શન ઓલું ભરવા મળ્યો ને, મને એમ કે એક ઇન્જેક્શન આમ થવા મળે, બીજું ઇન્જેક્શન. મેં એક થાપો માર્યો ને ત્યાં ઇન્જેક્શન ભરતો હતો ને એક થાપો હો આમાં ગઈ હતી. એનું લોહી તો એનું તો લોહી તો એમણે સારું રાખ્યું, તો મને બીજા કેટલા ઇન્જેક્શન ત્યારે માન માન વળ્યું ન વળ્યું તો ત્યારે ગયેલો જ તો.
એને હોય વાગી ગઈ હતી.
એને વાગી ગયા. એને એમ કે આને એમ તમારા પપ્પાને એમ કે મને બીજું દેશે, એટલે એને આમ માર્યું ને એને હોય બિચારાને ગીરી
આમાં એટલે
અરે બિચારા.
એ એમાં ઓલા શીશીમાં આમ આમ ઓલું આમ આમ કે મેં કીધું આ એક ઓલું છે, મેં આમ કર્યું તો અહીંયા આમાં ગઈ ગયું.
ધોકો એટલે આમ કરે એટલે આમ ધોકો મારે એટલે આમ થઈ જાય.
તો અમાર નણંદ હવે જાય છે, 2 દિવસ ત્યાં તો હું આજ આવીને જાય છે. કેમ આવું કર્યું, રોકાઈ જાવ
તમારે આવવાનું વાટ જોતા હતા, તમે આવો ને જાય.
બસ ને. જો આજ હું આવી એટલે હવે ઈ કે હું જાઉં છું.
ન તો રોકાવાનું.
જો થેલા પોટકા બોટકા બાંધી દીધું છે.
હા, આવજો. બોટકા બોટકા.
આવજો પાછા વેલા હાર હવે.
હાલો, આવજો.
જલ્દી આવજો પાછા, એકલા એકલા ગમશે નહીં અમને.
આવશું વેલા, તમે આવજો.
હે ને ગાઈસ, હું મારું મોઢું નથી બતાવતી કારણ કે હું હજી તૈયાર નથી થઈ. હું હજી આવનાર છું. તમારા નણંદ હવે જાય છે એટલે અમને હવે ગમતું નથી, ઘર ખાલી ખાલી છે કા મમ્મી?
ખ્યાલ થઈ જાય.
માર ફેસ.
હા, બલૂન ના કઈ સાચું નહીં થાય.
આવજો વેલા વેલા પાછા આવજો.
સારું, હાલો, આવજો. આવજો, હા.
દાંત કાઢતું
આવજો, એ આવજો. આવડી આગળ પાછળ
એ આગળ મૂક દે કે પાછળ લઈને બેસી જા.
અમારા ગામડાનો વ્યૂ જોવો બધા. આવજો.
ટ્રાફિક બાફિક હોય તો જોઈને આવજો. આવજો.
આવજે.
છે. બોલ, કેમ અત્યારે આવી તું?
અત્યારે હું કામ કરવા.
તું મને કામ કરાવવા આવી?
કામ કાઢ્યું, ચાલો.
હે? અને મમ્મી જો દૂધ લઈને આવી ગયા છે. તું કામ કરાવવા આવીશ મને? તાર નામ શું છે?
જાનુ.
તો આ મારી જાનુબેન છે, અમારી બાજુમાં રહે છે, મળવા આવી ગયા છે અમને. તો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. ગામડે આવી ગઈ છું અને ગામડાની મોજ કેવી હું તમને બતાવીશ હવે.
ફોન કરીને કે આવો.
અને જો અત્યારે અમે સીતાફળ ખાવા આવી ગયા, હું અને મારી મમ્મી.
હાલો ખાવા સીતાફળ.
તો લોંગ વિડીયો છે ભાઈ, બતા.
સીતાફળ ખાવા હાલો.
જો કેવું મસ્ત એકદમ. તો ગામડે આવીએ ને તો આવી મજા આવે. ત્યાં તો એકલા એકલા હોય તો કંઈ નહીં. હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરી દેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક આપી દેજો. અને હવે પછીના તમને ગામડાના વ્લોગ જોવા મળશે. Bye bye, Radhe Radhe, Har Har Mahadev.